Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું Live Vagharelo rotlo. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ વઘારેલ રોટલો. મિત્રો, Live Vagharelo rotlo બનાવવા માટે પહેલાં આપણે રોટલો બનાવીશું. તો થોડું પાણી નાખી દેશું. કોઈ પણ મોટા વાસણમાં આપણે લોટ કરી લેવાનો છે. આવી રીતે થોડું નમક નાખીશું અને બાજરાનો લોટ નાખીશું. આ લોટ ચારેલો જ છે. આમાં થોડું પાણી નાખીશું અને આપણે લોટને મસળવાનો છે. એકદમ સરસ જેમ મસળીએ એમ આપણો લોટ સરસ રોટલો મીઠો થાય. આવી રીતે પાણી નાખતું જવાનું થોડું થોડું અને લોટને મસળતું જવાનું છે. તો આવી રીતે આપણે પહેલાં લોટને મસળી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ મસળી લીધેલો છે અને આપણે આનો રોટલો બનાવી લેશું. આવી રીતે કરી લેવાનું છે. પછી આવી રીતે સરસ ગોળ કરી લેવાનું છે. પછી થોડું પાણી આવી રીતે નાખી લેવાનું છે અને પછી પાણીવાળો હાથ કરતો જવાનો અને રોટલો આવી રીતે બનાવતો જવાનો છે. આવી રીતે ફાવે તો ભલે, નહીંતર આવી રીતે ન ફાવે તો એમને પણ તમે કરી શકો છો. આવી રીતે સરસ રોટલો બનાવી લેવાનો છે. તો હવે આવી રીતે આપણે રોટલો એકદમ સરસ રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને તાવડીમાં જવા દેવાનો છે. તો મિત્રો, આપણે આ માટીની તાવડી લીધેલી છે. માટીની તાવડીમાં જ આપણે બાજરાનો રોટલો બનાવવાનો છે. આવી રીતે સરસ ધીમેથી મૂકી દેવાનો છે અને હવે આપણે આને થવા દેવાનો છે. આવી રીતે આપણે એક બાજુ રોટલો થઈ ગયો હશે એટલે આપણે આવી રીતે ફેરવી લેવાનો છે.
સરસ થઈ ગયો એક બાજુ. હવે બીજી બાજુ પણ એવી રીતે જ કરી લેવાનું છે. તો મિત્રો, આવી રીતે સરસ આપણો રોટલો થઈ ગયો છે, એકદમ સરસ. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આ તાજો જ રોટલો છે એને વઘારવાનો છે, એટલે લાઈવ રોટલો. તો મિત્રો, રોટલો વઘારવા માટે મેં અડધા ચમચા જેટલું, અડધા ચમચાથી પણ ઓછું તેલ લીધેલું છે. હવે એમાં આપણે રાઈને જવા દેશું, થોડું જીરું જવા દેશું, થોડી હિંગ જવા દેશું, મીઠા લીમડાના પાનને જવા દેશું, અડધા કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળીને જવા દેશું. પછી આપણે જેટલો રોટલો હોય એ પ્રમાણમાં આપણે ડુંગળીને પણ નાખવાની છે. એક ટમેટાને જવા દેશું, એને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. થોડો ડુંગળીનો કલર બદલવા દેવાનો છે. મિત્ર, આવી રીતે રોટલો ક્યારે વઘારીને ના ખાતો હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, ખાવામાં ખૂબ મજા આવે આવી રીતે રોટલો. ટમેટાના નાના, આનાથી પણ નાના પીસ કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ ડુંગળી અને ટમેટા સરસ સોફ્ટ થઈ જાય છે. તો આવી રીતે હવે આપણે મસાલા કરી લેશું. નાની અડધી ચમચી હળદરને જવા દેશું. આ અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર છે એને જવા દેશું. સ્વાદ પ્રમાણે નિમકને જવા દેશું. અને મિત્રો, આ લાલ મરચું પાવડર અને લસણની પેસ્ટ બનાવેલી છે, એમાં થોડું પાણી નાખી અને એને પણ એમાં જવા દેશું. આવી રીતે એને પણ એમાં જવા દેશું આ પેસ્ટને. આવી રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. એકદમ મસ્ત સુગંધ આવે છે મિત્રો, લસણની પણ અને ડુંગળીની બહુ સરસ સુગંધ આવે છે. આવી રીતે એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે.
હવે મિત્રો આપણે આ અડધો કપ છાશ નાખવાની છે અને સામે અડધો કપ પાણી નાખીશું. આવી રીતે થોડી વાર માટે ઉકળવા દેશું. 2 મિનિટ માટે ઉકાળીશું. મિત્રો, એકદમ સરસ ઉકળી ગયું છે. હવે પછી આવી રીતે આપણે આખો રોટલો મૂકી દેવાનો છે. પછી આવી રીતે તવીથાના મદદથી કટ કરી નાખવાનું છે. એકદમ મસ્ત મિત્રો, આવી રીતે રોટલો બનાવશો એટલે એકદમ બહુ મજા આવશે ખાવામાં. હવે 2 મિનિટ માટે આવી રીતે થવા દેશું. તો મિત્રો, આવી રીતે સરસ રોટલો એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે ધાણા જીરું પાવડર અને લીલા ધાણા જવા દેશું. તમે આમાં ગરમ મસાલો પણ નાખી શકો છો. આ ધાણા જીરું પાવડરને જવા દીધું છે, થોડા લીલા ધાણાને જવા દેશું અને આપણો રોટલો તૈયાર છે. હવે ગેસને બંધ કરી દેશું અને પેનને નીચે લઈ લેશું. તો મિત્રો, તૈયાર છે આપણો Live vagharelo rotlo. તો મિત્રો, આ વઘારેલા રોટલાની રેસીપી તમને કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.